નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ચોમાસું ડાંગરની ખેતીમાં એક જબરદસ્ત પરિણામ મળ્યું છે ખેડૂત મિત્રોને. તો જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તાકી આવા ખૂબ જ ઉપયોગી વીડિયો તમને મળતા રહેશે. તો ડાંગરમાં તમને પહેલાંમાં પહેલું રિઝલ્ટ કેવું આવી ગયું છે એ જ બતાવીશ. ઓકે, તો રિઝલ્ટ બતાવજો તમે મિત્રો. જુઓ તમે કેટલી જબરદસ્ત એની ફૂટ છે, જુઓ તમે, છે એક નંબર ફૂટ છે, જુઓ તમે. છે જે ખેડૂત મિત્રોને ફૂટ ના થતી હોય, વિકાસ ના થતો હોય, ડાંગર પીળી પડી જતી હોય, ગ્રોથમાં ના આવતી હોય, બરાબર? જુઓ તમે, છે ચીપે ચીપકા બાટક્યા, તમે જોઈ લો. જુઓ તમે, એક જ ચીપામાં તમે કેટલા બધા ચીપા છે જુઓ, ઘણી જુઓ છો કેટલા છે, નારી ફૂટ જ ફૂટ છે, તમે જુઓ છે એકદમ ભરાવદાર ચીપા છે, જોઈ શકો છો મિત્રો. ઓકે, કેટલી ફૂટ છે?
બાવીસ.
બાવીસ ફૂટ છે ખાલી, વિચાર કરો તમે,
બે મહિના.
બરાબર છે? તો જુઓ તમને આખું ખેતર બતાવું, બરાબર છે? છે જુઓ, કહીએ પણ તમને પીરાશ જોવા નહીં પડે, એકદમ કારી ભમ્મર ડાંગર છે. ઓકે, નમસ્કાર, શું નામ તમારું આખું?
નમસ્કાર. ડાભી કિંજલ શશિકાંત,
ઓકે, અને ગામ કયું તમારું?
ચાંગા,
ગામ એમનું ચાંગા લાગે, અને તાલુકો?
પેટલાદ, જિલ્લો આણંદ,
તાલુકો પેટલાદ અને જિલ્લો? જિલ્લો આણંદ. ઓકે, તો આ કિંજલભાઈ તમે કેટલા વીઘામાં ડાંગરની ખેતી બનાવેલી છે?
સાડા પાંચ વીઘા.
સાડા પાંચ વીઘામાં એમણે ડાંગરની ખેતી કરેલી છે. ઓકે, અને તમે અમારો સંપર્ક કઈ રીતે કરેલો?
યુટ્યુબથી.
યુટ્યુબના માધ્યમથી એમને મારી વિડીયો જોયેલી અને આ સંપર્ક કરેલો, બરાબર છે? આ ડાંગરમાં તમારે પહેલાં તકલીફ શું હતી?
ફૂટ નહોતી થતી.
ફૂટ નથી થતી, બરાબર છે? અને હવે કેવું છે આ રિઝલ્ટ?
હવે સરસ છે, સારું છે રિઝલ્ટ.
કઈ વસ્તુ તમે વાપર્યું કે આટલું સારામાં સારું પરિણામ મળ્યું તમને?
આ બે વસ્તુ વાપર્યું અને
હા મિત્રો, તમે જોઈ શકો છો ભૂમિ પરિવર્તન અને સોઇલ હેલ્થ પાવર કેટલી વાર યુઝ કર્યું આ ડાંગરમાં તમે?
આ બે ફેર કર્યું, એક ફેર પાણીમાં જવા દીધું અને આને પાણીમાં જવા દીધું અને બીજી ફેર ખાતરમાં નાખ્યું યુરિયા જોડે,
બરાબર. અત્યાર લગીન તમે શું વાપરતા હતા પહેલાં?
ઝીંક, સલ્ફર ને એવું બધું. એની કોસ્ટ વધારે પડતી હતી એટલે આ ફેર આ વાપરવું હતું એટલે આ વાપર્યું છે.
બરાબર છે, બરાબર
બે યુરિયા અને બસ આ પાંચસો ગ્રામ, બીજું કશું નહીં.
બરાબર છે. ઓકે, તો હવે કેવું તમને આ વાપરવાથી શું ફાયદા થયા?
પાછળ વાપરવાનું ને પાછળ પાછળની સિઝનમાં
એ બરાબર બરાબર છે.
અને એના ફાયદા એ છે કે કશું બીજું કાંઈ થતું નહીં, ફંગીસાઇડ કંઈ ફૂદી આવે છે, ઈયળ આવે છે, એવું કંઈ તકલીફ નહીં પડી મને.
ગઈ સાલ ડાંગર ને આ સાલ ડાંગરમાં કેટલો ફરક લાગે તમને?
પચાસ ટકાનો.
બરાબર. ફૂટમાં કેવું લાગ્યું આ ફર?
સારી છે.
બરાબર. તમે જોઈ કે એક ચીપામાંથી બાવીસ બાવીસ ફૂટ થઈ ગઈ છે, બરાબર.
હમ
રિઝલ્ટ તમને કેટલા દિવસમાં દેખાયું?
સાત દિવસમાં.
સાત દિવસની અંદર આ પરિણામ તમને જોવા મળ્યું, બરાબર છે.
હમ
તો જે પણ વિડીયો ખેડૂત મિત્રો, તમારો વિડીયો છે ડાંગરની ખેતીમાં આજુબાજુ ચાંગાની આજુબાજુ કે ખેડા વિસ્તારમાં જે પણ ખેડૂત મિત્રો ડાંગરની ખેતી કરે છે, તો એમને તમારે શું સંદેશો પાઠવવો છે કે આ દવા વપરાય કે ના વપરાય?
વાપરવી જ જોઈએ.
રિઝલ્ટ કેવું મળ્યું તમને?
સો ટકા.
આ દવા વાપરીને તમે સંતુષ્ટ છો?
સંતુષ્ટ.
બરાબર. તો એકવાર તમારો નંબર બોલી જજો.
મારો નંબર છે ચોર્યાસી જીરો એક સાડત્રીસ સાડત્રીસ સત્તાણું.
ઓકે, તો આ ખેડૂત મિત્રનો નંબર અમે બોલાડ્યો છે. તમારે આવીને એમના ખેતરમાં વિઝિટ કરવી હોય, એમની ડાંગર જોવી હોય પોતે, તો પણ આવી શકો છો, બરાબર. અમે આ વિડીયો ઉતારવા માટે ઉતારતા નથી. ઓકે, અને આ પ્રોડક્ટ થોડી બતાવજો તો પ્રોડક્ટની માહિતી આપી દઈએ. તો આ છે ભૂમિ પરિવર્તન ખાતર, જે ઓલ માઇક્રોન્ટ્રસ ખાતર છે. તમારે તમાકુમાં ગ્રોથ ના થતો હોય, વિકાસ ના થતો હોય, ફૂટ ના આવતી હોય, પીરાશ પડતી હોય, બરાબર, સાતથી આઠ દિવસમાં તમને રિઝલ્ટ બતાવશે. ઓલ માઇક્રોન્ટ્રસ ખાતર છે, આમાં સોળ જાતના ખાતર કંપનીએ એડ કરેલા છે, બરાબર. અને બીજું વાત કરીએ સોઇલ હેલ્થ પાવર, બરાબર. તમે ગમે તેટલા ખાતરો નાખતા હોય પણ તમારા મતલબમાં સોઇલ હેલ્થ પાવરનું કામ શું કે તમે અગાઉના જેટલા છાણિયા ખાતર હોય, રાસાયણિક ખાતરો હોય, એ લાઈ લાઈને તમારી ડાંગરને બોટમથી લઈને ટોપ સુધી પાછળવાનું કામ કરશે અને તમારી જમીનમાં પોચી નરમ ભરભરી કરશે, તમારી જમીનમાં પણ સુધારો લાવશે આ સોઇલ હેલ્થ પાવર જે બેક્ટેરિયા છે, બરાબર. આ તમે ભૂમિ પરિવર્તન ખાતર છે, કોઈ પણ ખાતરમાં તમે મિક્સ કરી શકો, યુરિયા, સલ્ફેટ, ડીએપી, માટી ભેરું, રેતી ભેરું, બરાબર છે. મતલબ બધામાં મિક્સ કરી શકો છો અને પાણીમાં તમે તમે ડ્રિન્ચિંગ આપી શકો છો, ટુવા કરી શકો છો, બધી જ રીતે વાપરી શકો છો. પંદર લીટરમાં જો તમારે વાપરવું હોય તો તમારે ત્રીસથી પચાસ ગ્રામ લેવાનું છે ભૂમિ પરિવર્તન અને સોઇલ હેલ્થ પાવર પચાસ ગ્રામ. તમે ટપક પદ્ધતિથી પણ આ આપી શકો અને બધા જ તમારે પાકમાં તમે વાપરી શકો છો. ઓકે, તમને આ દવા કોણ આપવા આવેલું કિંજલભાઈ?
રમેશભાઈ.
રમેશભાઈ. તો આ રમેશભાઈ છે. રમેશભાઈ, તમારું પૂરું નામ અને તમારો કોન્ટેક નંબર આપો.
મારું નામ રમેશભાઈ સોલંકી અને હું આસોદરથી બિલોંગ કરું છું. જો તમારે વધારે માહિતી જોઈતી હોય તો મારો સંપર્ક કરી શકો છો. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો એકાણું ત્રીસ છસો ત્રણ. ઓકે,
ઓકે, તો આ વધારે પ્રોડક્ટની માહિતી જોઈતી હોય તો તમે રમેશભાઈનો કોન્ટેક કરી શકો છો. ઓકે, તો કિંજલભાઈ, જે પણ તમે ઇન્ટરવ્યૂ આપ્યું તેમના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ઓકે, જય પરિવર્તન.
જય પરિવર્તન.